અંકલેશ્વર શહેરમાં રમઝાન અને હોળી ધૂળેટી પર્વને લઈ શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. અંકલેશ્વર શહેરમાં પવિત્ર રમઝાન માસ અને હોળી ધૂળેટીના તહેવારોને શાંતિપૂર્ણ અને સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં ઉજવવા માટે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથક ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. આ બેઠકમાં પોલીસ અધિકારીઓ, રાજકીય આગેવાનો, સામાજિક સંસ્થાઓ અને શાંતિ સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. શહેરીજનો તહેવારોની ઉજવણી સંસ્કાર અને એકતા સાથે કરે તે માટે સૂચનો આપવામાં આવ્યા હતા. આ બેઠકમાં અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકના ઇન્સ્પેક્ટર પીજી ચાવડા, અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, મુસ્લિમ આગેવાન વસીમભાઈ ફરવાલા તેમજ શાંતિ સમિતિના સભ્યો અને અન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા. આ બેઠકમાં મુખ્ય મુદ્દાઓ જેમ કે તહેવારો કોમી એકતા અને ભાઈચારા સાથે ઉજવવામાં તમામ સમુદાયોને અપીલ કરવામાં આવી હતી. જાહેર સ્થળોએ અનાજકી સર્જાય નહીં તે માટે પોલીસ બંદોબસ્તની વ્યવસ્થા અંગે ચર્ચા કરવામાં આવી. તહેવારો દરમિયાન અવાંછિત ઘટનાને રોકવા માટે શહેરીજનો અને શાંતિ સમિતિના સભ્યોનો સહયોગ લેવામાં આવશે. પોલીસ અને શાંતિ સમિતિ દ્વારા તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તે માટે અનુરોધ કરવામાં આવ્યો હતો.
નમસ્કાર. આજરોજ અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આવનારા તહેવારોને અનુલક્ષીને હોળી, ધૂળેટી અને રમજાન માસ ચાલી રહ્યો છે, તેને અનુલક્ષીને આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર કેટલાક આગેવાનોએ જે રજૂઆત કરી છે કે શાંતિથી આ તહેવાર જે ચાલી રહ્યા છે પસાર થાય અને લોકોમાં પણ શાંતિ બની રહે એવી રજૂઆત કરવામાં આવી હતી. પોલીસે એમના દ્વારા જે કાર્યવાહી કરવાની છે એ કરવાની બાહેદારી આપી છે. સાથે સાથે હું લોકોને, યુવાનોને અને પ્રજાજનોને બી અહીંયાથી નિવેદન કરવા માંગીશ કે તેઓ પણ શાંતિ જાળવે, સંયમ જાળવે અને પોતાના તહેવારોને માણે સારી રીતે અને ભાઈચારો બની રહે અને એક સાથે મળીને તહેવારોને ઉજવે એવી જ અભ્યર્થના સાથે અસ્તુ, વંદે માતરમ.
આજરોજ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ સાહેબ પીજી ચાવડા સાહેબની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ, જેમાં આવનાર તહેવાર હોળી ધૂળેટી તેમજ પવિત્ર માસ રમજાનમાં પડતી અગવડો અને કેવી રીતના શાંતિ અને કોમી એખલાસના વાતાવરણમાં આ તહેવારો ઉજવાય એ વિશે વિશેષ ચર્ચાઓ કરવામાં આવી. આવનાર તહેવારો બધા ભેગા મળીને અને શાંતિથી ઉજવે તેવી અભ્યર્થના સાથે જય હિન્દ, જય ભારત.